રાજપીપળામાં ફાટી જતા રાષ્ટ્રધ્વજનો મુદ્દો વારંવાર ચર્ચામાં આવે છે. નગરનો એક યુવાન આ મુદ્દાને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડી નર્મદા કલેક્ટરથી માંડી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી કાર્યાલય સુધી રજૂઆતો કરે છે, પણ તેમ છતાં રાજપીપળા નગરની પાલિકાના ચીફ ઓફિસર સહિત ચૂંટાયેલા પદાધિકારીઓને મન રાષ્ટ્રધ્વજનું સન્માન કે મહત્વ હોય એમ લાગતું નથી. માટે ફરી એકવાર ધ્વજ ફાટી ગયો છે અને તંત્ર હજી ઊંઘમાં છે.
જય હિન્દ. હું કુલદીપ પદ્મકાંત કાછિયા. આજ રોજ હું અહીંયા નગરપાલિકા પર ચીફ ઓફિસર સાહેબને મળવા માટે આવેલો છું, કારણ કે રાષ્ટ્રધ્વજ ફરી એકવાર અને સતત ચોથી વાર ફાટી ગયો છે. આ રાષ્ટ્રધ્વજ જે ફાટી ગયો છે એ ફાટેલી હાલતમાં પણ લગભગ 4થી 5 દિવસ સુધી ફરક્યા કરે છે અને નર્મદા લાઈવના માધ્યમથી જ્યારે આ રિપોર્ટ સમાચારની અંદર અહેવાલ પસાર થાય છે ત્યારે એ લોકો એ રાષ્ટ્રધ્વજને ઉતારવા માટે આવે છે અને એ પણ એક અપમાન જ ગણાય છે. અને બીજું કે કલેક્ટર સાહેબની હાજરીમાં જ્યારે શ્વેતા મેડમ તેવટિયા કલેક્ટર અહીંયા હતા, પૂર્વ કલેક્ટર, તે વખત એમનો હુકમ હતો કે આ રીતની ઘટના બનવી ન જોઈએ, બરાબર છે. તો એમને એવું કીધેલું કે જેમ રાષ્ટ્રધ્વજની ફાટી જાય તો તરત જ એ રાષ્ટ્રધ્વજ હટાવી લેવાનો અને સ્પેરમાં નગરપાલિકાએ બે રાષ્ટ્રધ્વજ રાખવાના. તો કલેક્ટર સાહેબના હુકમનું પણ પાલન આ ચીફ ઓફિસર સાહેબ કરતા નથી. તો આ એક રજૂઆત કરવા આવેલો છું, પણ હાલ અત્યારે અહીંયા ચીફ ઓફિસર સાહેબ એમની ચેમ્બરમાં હાજર નથી અને ચેમ્બરમાં હાજર તો નથી જ, પરંતુ એ ચેમ્બરના લાઇટ અને પંખા એ ચાલુ હાલતમાં છે. તો એ પણ એક ગેરજિમ્મેદાર અધિકારી કહેવાય, કારણ કે અમારા જનતાના ટેક્સના પૈસા જે આવે છે અને એના જ પૈસાથી આ વીજ બિલ એ ભરવું પડે છે. તો આ એક પણ એક ગંભીર બાબત એમના માટે કહી શકાય છે.